Hi friends, good afternoon. કેમ છો બધા, મજામાં? બસ જો અમે એકદમ મજામાં છીએ. અને હાય સુનિત, ગુડ આફ્ટરનૂન.
હાય, મજામાં.
કેમ છો, મજામાં?
હેલો.
ક્રિત સુઈ ગયો છે? અચ્છા, બસ તો જુઓ, અત્યારે અમે લોકો અમદાવાદથી નીકળીને જઈ રહ્યા છીએ Kathlal અને મસ્ત Family function છે અમારું. તો ચાર પાંચ દિવસનો બહુ સરસ પ્રોગ્રામ છે, એની માટે અત્યારે Kathlal જવા માટે રેડી થઈ ગયા છીએ. અત્યારે વાગ્યા છે સાંજના ચાર ચાર વાગ્યા છે અને બસ Kathlal માટે નીકળ્યા છીએ અમે લોકો. વંશ વિહાનની Janoi છે અને મમ્મી પપ્પા, હિરલ, અમિતભાઈ, વંશ વિહાન બધા જ. મમ્મી પપ્પા તો પંદર વીસ દિવસથી પહોંચી ગયા છે Kathlal અને અમે લોકો, હિરલ લોકો, અમિતભાઈ લોકો ચાર પાંચ દિવસથી પહોંચ્યા છે. અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ. બસ બહુ સરસ પાંચ છ દિવસનો પ્રોગ્રામ છે અને અમારામાં Janoi હોય છે તો એ કેવી રીતે હોય છે, શું શું બધા પ્રોગ્રામો હોય છે, એ આગળના વ્લોગમાં તમને બહુ સરસ સરસ જોવા મળશે. તો બસ એની માટે રેડી છે અને થોડા દિવસથી થોડા ઘણા બિઝી હતા એટલે કંઈ પેકિંગ બેકિંગ શોપિંગના અને એ બધા વિડીયો નથી આવ્યા, પણ એ બધું તમને ત્યાં જોવા મળશે. બહુ એક્સાઇટેડ છે એને જીના વંશુ વિહાની Janoi માટે.
યસ, મજા આવશે.
તો બસ ચલો Kathlal જઈને મળીએ. બસ ફ્રેન્ડ્સ, જો અમે પહોંચી ગયા છીએ Kathlal અને બધા જ સાથે બેઠા છે. આ Janoi બોય છે વિહાન, એક્સાઇટેડ Janoi માટે?
હાય. હા.
વંશુ, વંશ અને વિહાન બંનેની Janoi છે એટલે અમે બધા ભેગા થયા છીએ.
હેલો.
મસ્ત પાંચ છ દિવસનો પ્રોગ્રામ છે, મજા મજા કરવાની છે.
દસ દિવસ.
દસ દિવસની કદાચથી લંબાવવાનું છે આગળ, એવું છે?
કદાચથી કદાચથી હા, ખબર નહીં.
અચ્છા, જો પપ્પા અને અહીંયા અમિતભાઈ ફૂલ તૈયારીઓમાં વહીવટમાં પડ્યા છે એટલે એ લોકોને બિલકુલ નવરાશ છે નહીં અત્યારે. અમિતભાઈ મસ્ત કરી રહ્યા છે. કેવું પપ્પા, મજામાં?
બસ મજામાં,
મજામાં. જો અમે જનોઈમાં આવ્યા છીએ, પપ્પાએ બરાબર બહુ સરસ રીતે welcome કર્યું, પણ બેટરી લો થઈ ગઈ હતી મારી એ વખતે. કેવું પપ્પા, થઈ ગઈ ફૂલ તૈયારીઓ બધી જ એકદમ ને?
એકદમ ઓકે.
ઓકે, બસ હવે કાલથી બધું ચાલુ થશે અમારે, હે ને વિહાન?
હા.
તારી ફૂલ તૈયારીઓ થઈ ગઈ જનોઈની, Shopping બોપિંગ બધું A to Z all done?
હા. હા.
Very good. જો અહીંયા આવતા ને આવતા સુનિત થોડું ઓફિસનું કામ લઈને બેસી ગયા છે.
તો નીચે બેસી જાવ
બાકી અમે લોકો બસ અહીંયા એક સાઈડ રસોઈ થવાની સ્ટાર્ટ થઈ ગઈ છે અને અહીંયા હું બધી બેગો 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 લઈને આવી છું. તો મમ્મા મમ્મીએ પાછળ બધા જ વોર્ડરોબ છે એ ખાલી કરીને રાખ્યા હતા, એટલે બધી બેગો અટવાય નહીં વચ્ચે. મમ્મી કહે છે કે બધા તમે, એ લોકોએ આવીને એમના બધા જ કપડાં કપડાં અંદર અંદર ગોઠવી દીધા છે. હવે હું મારા ગોઠવા મારા કપડાં અંદર ગોઠવું છું. હે ને વિહાન?
હા, જો અમારે તો બધા કપડા અંદર ગોઠવી દીધા.
બેગો ખાલી કરી દઈએ. ગોઠવાઈ ગયા? અરે વાહ! તો ચલો, હું મારા માટે ખાના તૈયાર ખાલી કરી કરીને રેડી રાખ્યા છે, તો હવે હું એમાં પેક કરી દઉં, બરાબર ને?
આ તમારા માટે ખાનું અમે લોકો બચાવી રાખીએ. હા.
ઓકે, ચલો, ખાલી કરવાનું ચાલુ કરે.
એ मैं ते दो करोड़ रुपए दूंगा, दस रुपए।
અહીંયા હું બી સાડીઓ કાઢી કાઢીને બધું પેક કરી દઈએ.
મસ્ત ફિયા.
મસ્ત ગમી?
હા.
તો મેં તને એમને એમ બતાવી હતી, સરપ્રાઈઝ સાડીઓ છે જે તો પહેરવાની જાત જાતની.
હમ.
મેં Shopping કરી ને તો એમાં સિમ્પલ સાડી લીધી હતી ને, તો વિહાન કે ફિયા, તમે મારી જનોઈમાં આટલી સિમ્પલ સાડી પહેરશો કે? મેં કીધું હા. તાણે મેં એને એવું નતું કીધું કે બીજી બધી હેવી હેવી બહુ સાડીઓ લીધી છે.
કેટલી બધી સાડીઓ છે!
હું તો ઢગલો સાડીઓ, હું કલાકે કલાકે કપડાં બદલીશ, તું જોજે જ ખરો તારી જનોઈમાં.
ઓ ભાઈ, હા, લાગે છે સાત થી આઠ સાડીઓ લાગે છે.
આમ વટ પડવો જોઈએ ને તારી ફિયાનો, હે ને? પછી તમે પછી તમને એમ થાય કે આ ફિયા કેમ આટલા સિમ્પલ ફરે છે. ફૂલ તૈયારી સાથે.
પણ આમાં સૌથી વધારે આ વાળી ગમી ગમી આ આ અને આ. હા, આ તો મારું છે.
હજી તો તું જોઈશ, આ જીનાનું છે, પણ એ બધું અત્યારે બહુ બતાવવાનું નથી.
This is my મારું.
જેમ જેમ પહેરીશું ને એમ આપણા વ્યુઅર્સ જોશે, બરાબર?
દસ રૂપિયાની. હા.
હજી આ બે ફૂલ છે, આ ફૂલ છે, હજી બહાર બીજી બે છે.
ફિયા, અમારે જે અમે લોકો હતા ને, ત્રણ પેલી રેડ બેગ છે ને, આ રેડ બેગ આખી ભરીને, એ આખી ભરીને કેટલો સામાન હતો ખબર? અને બીજી બે બેગ હતી.
અચ્છા, બરાબર.
મમ્મી, મારી મોજડી ક્યાં ગઈ?
આ બેઠું આમનું આમ જ મૂકી દઉં છું અહીંયા.
જો, મારા ખાલી ત્રણ કપડા, મમ્મીના સાત થી આઠ. तो तुम्हारी मम्मी कितने देरों में कपड़े बदलती रहेंगी? મમ્મીના તો આ ફાડ નાખ્યું પણ શું વચ્ચે.
જીના.
બે અહીંયા અંદર વોર્ડરોબમાં અત્યારથી ગોઠવી દેવાનું કારણ એ કે વારંવાર બેગમાંથી કડ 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 કરીએ ને એટલે બધા કપડાં છે ને ઇસ્ત્રી ખરાબ થઈ જાય છે.
આ શું છે આવું મમ્મી?
એ બી સાડી છે, એટલે એના માટે અત્યારથી થોડી અંદર પેકિંગ કરી દઈએ ને તો આમાં મસ્ત એમનું એમ રહે.
મારી મમ્મી, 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 મારી મોજડી ક્યાં?
શું બેટા?
મમ્મી, આને મૂકવાનું.
તારી મોજડી બી ઠેકાણે મૂકી દીધી મેં બધું.
આપો ને યાર. ફિયાની મોજડી લે, ફિયાની મોજડી લીધી છે એટલે એને બહુ ખુશ છે.
એને એને જ્યારથી લીધી છે અત્યારથી પહેરી દઉં. અહીંયા આવીને એને એમ કે Kathlal પહોંચીને એટલે તરત પહેરી દે, અને આવતા ને આવતા મને કે મોજડી કાઢી દો ને મારી, તો પહેરી દઉં.
પિયા, અમે અમારી મોજડી દેખાડીએ તમા? હા, દેખાડ.
હા, હું જોઈશ હમણાં.
હું શું હમણાં થોડી વાર રહીને.
હા, થોડી વાર રહીને બધું શાંતિથી બધું જોઈએ છે પછી. બસ, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. જો સવાર સવારમાં બધાને જોઈને રેડી થઈ ગયા છે અને મંદિર પણ માતાજીએ દર્શન કરીને આવી ગયા છે અને અત્યારે અત્યારમાં આવી ગયા છે મંડપ બાંધવા માટે.
હેલો. ત્યાંથી લઈને અહીંયા સુધી છે મંડપ બતાવે.
એવું છે, બાંધવા તો અત્યારે.
દાદા.
પણ એ સુનીત, એમને પૂછવાની થોડી રાહ જોવાય. આપણે કે આપણી રીતે ગાડી કાઢી જ દેવાની હોય ને, આટલું કશું ઉપર પાડે તો ગાડી ઉપર. હે, અત્યારે વાગી ગયા છે બપોરના અઢી અને બસ ધીમે ધીમે બધા Guest આવવાની શરૂઆત થઈ ગઈ છે. આગળ મંડપ પણ ઓલમોસ્ટ બંધ થઈ જવા આવ્યો છે. અને બસ જો અત્યારે કાલે મંડપ મુહૂર્ત છે, માતાજીની સ્થાપના છે. મમ્મીને ઠંડી ચડી ગઈ છે બરોબર. મમ્મી, કેવું મજામાં?
સરસ મજા, એકદમ બઢિયા.
બઢિયા. કેવો છે પ્રસંગની તૈયારી? જોરશોરમાં, ફૂલ જોશમાં છે ને? બસ જો જમી કરીને તો ફ્રી થઈ ગયા છીએ. બહાર મંડપ બી ઓલમોસ્ટ બંધ થઈ જ ગયો છે. હવે અમે લોકો જઈ રહ્યા છીએ માર્કેટમાં, કેમ કે આવતીકાલે માતાજીની સ્થાપના છે, જવારા વાવવાના છે માતાજીના અને એને લગતું સાડી અને શણગાર ને બધું ઘણી બધી વસ્તુ મહારાજે લિસ્ટ બનાવીને આપ્યું છે. તો હું હિરલ માર્કેટમાં જઈએ છીએ લેવા માટે. પછી આવ્યા પછી મહેંદી મુકાવવા જવાનું છે. હવે મહેંદી મુકાવવા માટે અમને બેન તો બહુ એટલો કંઈ શોખ છે નહીં, પણ પેલી પ્રસંગ છે તો શકનની કંઈક તો મહેંદી કરવી પડશે ને, એની માટે અમે બંને જણા પહેલાં પછી જઈશું ને મહેંદી મુકાવવા, પહેલાં બજારમાં જઈએ.
પહેલા બજાર જઈએ, સાડી કેવું લેતા આવીએ માતાજીની, પછી મહેંદી મુકાવા જઈએ.
હા, બરાબર, આવી મહેંદી. ઓકે, તો ચલો પહેલાં માર્કેટમાં જઈ સાડી બધું શણગારને બધું લઈ લઈએ, બરાબર?
હમ
લિસ્ટ લઈ લો મમ્મી જોડેથી આખું.
હા, લઈ લો.
હા મમ્મી, લિસ્ટ આપી દે, લિસ્ટ આપ.
લાવ મમ્મી, લિસ્ટ આપી દો. સેટ તૈયાર સાડી.
સેટની દોરી, સાડી, શણગાર, સાંકળા, નાનો અરીસો અને
તમે તમારો સેટ લો
પેલું સેટની દોરી ના ભૂલો.
લાલ બંગડી. હા, એ તો યાદ છે.
અને તમારો સેટ
તો યાર સીતા દોરી એમને એમ નાખવાની આને ભાઈ તો આપણી લે.
મારો સેટ લઉં, લઈ લઉં છું એ તો હું. એ આપે તો કડી પાછળ કડી હોય જ પાછળ, સીધી ભરવી દેવાની, બરાબર ને? તો બસ ચલો, અમે તો રેડી થઈ ગયા છીએ, માર્કેટમાં જઈને આવીએ ફટાફટ.
તૈયાર કરવાના શું છે?
વન થાઉઝન્ડથી સ્ટાર્ટિંગ કરું છું મેકઅપ હેરસ્ટાઈલ બંને.
અચ્છા, મસ્ત મહેંદી.
Thank you.
દેખો ફ્રેન્ડ્સ, મહેંદી મુકાઈને આવી ગયા છીએ અમે, કેમ કે ત્યાં આગળ મારો હિરલ, હું હિરલ બંને સાથે ગયા હતા. તો જો તો પહેલાં મેનજીને મહેંદી મુકાઈ દીધી છે. આજે મેં કેટલા વર્ષો પછી કેટલા વર્ષો પછી મહેંદી મુકાઈ છે મેં. મને મહેંદી મુકાવાનું બહુ જ ઓછું ગમે, કેમ કે આમ પકડીને બેસી રહેવાનું હોય ને બેસી રહેવાનું હોય ને એટલે મને ગમે નહીં. પણ તોય ચલો, આજે વંશ વિહાની Janoi હતી, ભાઈ કી Janoi જીનાએ લખાયું છે.
અહીંયા લખ્યું પણ છે, જો અહીંયા મેં લખાવ્યું છે.
અરે વાહ, ભાઈ કી Janoi. હમ તો Janoi હતી અમારા વંશ વિહાની, એટલે અમારે મહેંદી મુકાવી તો ખાસ જરૂરી હતું જ, એટલે મહેંદી મુકાઈને આવી ગયા છીએ અમે. પણ મને એના બધા વધારે વાર ધરપત ના રહે બિલકુલ કે હું આમ ના આમ હાથ રાખીને બેસી રહ્યું, એટલે આવતા ને આવતા મેં બધી ઉખાડી દીધી છે. હજી હાથ પલાળ્યા નથી, પણ મસ્ત મહેંદી મુકાઈ દીધી છે, મુકાઈ દીધી છે. અને Guest હવે એક પછી એક પછી એક આવવાના શરૂઆત થઈ ગઈ છે. મારા મોટા ફોઈ આવી ગયા છે અંતરસંડાથી અને બીજા નંબરના અને ત્રીજા નંબરના ફોઈ બી ઘરના નીકળી ગયા છે. હવે એમને બી આવવાની તૈયારી છે. ટ્રાફિકમાં છે ને, ટ્રાફિકમાં ફસાઈ ગયેલા છે. અને આ બાજુમાં રસોઈ પણ બહુ સરસ થઈ ગઈ છે, રસોઈની શરૂઆત થઈ ગઈ છે. ચલો બતાવો, આ બાજુ આવો. અહીંયા રસોઈ થઈ છે એક બાજુમાં. અમારા મોટા ફોઈ આવી ગયા છે. મારા ફોઈ ફોઈ આવતાની સાથે જો રસોઈમાં મંડી પડ્યા છે હેલ્પ માટે જો. અને અહીંયા આ બાજુમાં રસોઈ થાય છે. તમે હાથ પલાળી દીધો?
વગાડ્યું હજુ એક આખું છે તો કે ચાલશે.
અચ્છા,
આમ તો ચડી ગયું બટાકા તો ચડી ગયા છે.
હે, ચડ્યા ચડ્યા તો છે.
હા, ચડી ગયા છે.
તો આવો આવો આવો, Guest આવ્યા છે બધા વારા ફરતી. શિલ્પી આવી, શિલ્પી
કેવું દાદા, કેવું પ્રેમ લાગે?
અમારા સૌથી કઝિન પપ્પાના ફિયા છે, સૌથી મોટા. શિલ્પી, હે શિલ્પી, મજામાં?
બોલો, બસ મજામાં.
કેવું ફોઈ, મજામાં?
ફોટા વિડીયો ઉતારે.
જો અત્યારે વાગ્યા છે રાતના આઠ અને Guest પર Guest, Guest પર Guest ચાલુ ને ચાલુ છે. અને ચાની તપેલી, ચા કોફી તો નીચે ઉતરતી જ નથી. એકના આપ્યા પછી બીજી, બીજાના આપ્યા પછી ત્રીજું, એમ ચાલુ ને ચાલુ છે. જો કિચન અમારું વારા ફરતી ચા મૂક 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 નહીં, પણ Guest બી ચાલુ છે. રસોઈ થઈ ગઈ છે અત્યારે અને બસ જો મહેંદી બેંદી મુકાઈ ગઈ છે અમારી. કોફી ઉકળી રહી છે એક બાજુ. આ બંધ કરી દીધું. હા, ઓકે. બસ જો જમી કરીને અત્યારે ફ્રી થઈને બધા બેઠા છે. મહેંદીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે બધાની વચ્ચે.
ત્રણ ચાર મહિના પહેલી તારીખ તો બધાને સવારે ઠંડી લાગતી હતી.